નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છ ડિસેમ્બર બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. આજની મગફળીની મિત્રો આવકની વાત કરીએ તો મિત્રો આવક તો બંધ છે, બે ત્રણ દિવસ આવક બંધ છે અને ફરી પાછી આવક છે જે આવતીકાલે રવિવારે રાત્રિના અગિયાર વાગ્યાથી સવારના છ વાગે ફરી પાછી શરૂઆત થવાની છે, જેની દરેક ખેડૂતભાઈ ખાસ નોંધ લેવી. હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હરાજીનું કામકાજ છે જે નવું ડૂમ બન્યું છે ચાર નંબરનું મોટું, તેમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો રૂબરૂ જઈને હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવને. મિત્રો હાલ ગઈકાલના બજારની વાત કરું તો મિત્રો હાલ ગુરુ શુક્ર બે દિવસમાં જોઈએ તો ત્રીસ રૂપિયા જેવી મંદી હતી. હાલ ગઈકાલે પણ દસ રૂપિયા જેવી મંદી હતી, પરમદી વીસ રૂપિયા જેવી મંદી હતી. આજે એ કેવા રહે છે બજાર ભાવ તે ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈ. ધન્યવાદ.
અગિયારસો અગિયારસો એક છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકાઠ અગિયાર એકાઠ છાસઠ એકોતેર એકાસી અગિયાર ને એકાસી એકાણું અગિયાર ને એકાણું માં વીએમ.
મિત્રો અગિયારસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો આ મગફળી છે અગિયારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. દાણે ચોખ્ખું છે પણ થોડુંક વજન હળવું છે ભાઈ. અગિયારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આ માલ ચોખ્ખો છે પણ દાણા દાણા જોઈ શકો છો તમે, આ ટાઈપના દાણા છે. અગિયારસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે આ માલ, જોઈ શકો છો આ ટાઈપનો દાણો છે ભાઈ, હળવું છે. અગિયારસો ને એકાણું રૂપિયા ભાવ થયો. બાકી આ માલ ચોખ્ખો છે, ધૂળ બૂળ છે નહીં પોઈતરે. મિત્રો અગિયારસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે. આ માલની વાત કરીએ તો ફોતરું કાળું પડી ગયેલું છે ભાઈ અને ફોગી આવી ગઈ છે ફોતરે, આ ટાઈપનું તમે જોઈ શકો છો. કોક કોક દાણા છે એમાં. અગિયારસો ને અગિયાર થયા, અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી વજન છે હો ભાઈ, આ માલમાં વજન છે પણ ફોતરું કાળું પડી ગયું છે. અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
હાલ અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો, અગિયાર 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 સોળ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન અગિયાર એકાવન રૂપિયા છપ્પન એકાઠ અગિયાર એકાઠ છાસઠ અગિયાર સાઠ એકોતેર અગિયાર એકોતેર રૂપિયા
તો મિત્રો અગિયારસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. માલ જોઈએ તો વજન એ સારો છે, અગિયારસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે ભાઈ, અગિયારસો એકોતેર.
તેરસો રૂપિયા, તેરસો, તેરસો એક, આપણે કાપી નાખે છે. આ તેરસો ને એક, બે આ બે એક અગિયાર, તેર અગિયાર માં લખી રાખીએ, તેર અગિયાર.
તો મિત્રો તેરસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ગિરનાર મગફળી છે, તેરસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે. માલ ચોખ્ખો છે, વજન એ સારો છે. દાણે જોઈ શકો છો, આમ ઝીણી છે મગફળી, તેરસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. બાકી વજન બહુ સારો છે અને ખોતરે એકદમ ચોખ્ખો માલ છે. તેરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
સારું હોય દેવું ચડીએ.
મિત્રો અગિયારસો રૂપિયા પૂરો ભાવ થયો છે આ માલનો. મીનાક્ષી છે ભાઈ, આ તમે જોઈ શકો છો, જાય તે મીનાક્ષી છે, અગિયારસો રૂપિયા ભાવ થયો છે. વજન વાળો છે માલ, વજન એ સારો છે. થોડોક દાણે તમે જોઈ શકો છો, આ ટાઈપનો દાણો છે આનો, આવા દાણા છે, જોઈ શકો છો. અગિયારસો રૂપિયા ભાવ થયો છે ભાઈ મીનાક્ષી મગફળી.
છત્રીસ, એકતાલીસ, એકાવન, એકોતેર, એકાસી, એકાણું, છન્નું, અગિયાર એક. હા, અગિયાર એકમાં કેવું નામ?
તો મિત્રો અગિયારસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. કાળા ખોતરા ઉપર છે, અગિયારસો ને એક રૂપિયા ભાવ થયો છે. વજનની વાત કરી તો વજન એ થોડુંક છે ખરી, પણ એકદમ બહુ વજન નથી. અગિયારસો ને એક રૂપિયા ભાવ થયો. ઝીણી મગફળી છે ભાઈ.
રૂપિયા, અગિયારસો રૂપિયા. અંદર દાણા છે. એકસાઠ, એકોતેર, એકાસી, હજાર એકાસી, એકાણું, છન્નું, અગિયાર એક, એમ છે. હે, અગિયાર છ, અગિયાર સોળ, એકવીસ, અગિયાર એકવીસ ભાઈ નામ.
તો મિત્રો અગિયારસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. આ વજન થોડુંક હળવું છે, માઇનોર એવું હળવું દેખાય છે. અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે આ માલનો. તમે જોઈ શકો છો આ મગફળી છે, અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. વજન બહુ એટલો બધો વજન નથી, એક માઇનોર એવું થોડુંક હળવું દેખાય છે. અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
અગિયાર એકા હા, અગિયાર એકાવન, અગિયાર એકાવન, અગિયાર એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, હા, અગિયાર એકાસી માં લખી દેવાય આપણે ત્રીસ.
તો મિત્રો અગિયારસો ને એક્યાસી રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. વીસ નંબર મગફળી છે, અગિયારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. માલ જોઈ શકો છો તમે, આ પ્રમાણે માલ છે ક્વોલિટીમાં. અને વજનની વાત કરીએ તો વજન થોડુંક સારું છે ભાઈ, વજન છે આની અંદર. અગિયારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે, વજનવાળો માલ છે, અગિયારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
અગિયાર એકાવનમાં ત્રણ વાર થઈ જાય. વેચાતા નહીં ને આપણે અહીંયા ક્યાં વેચ.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો આજની બજારની વાત કરી તો મિત્રો આજે પણ બજાર જોઈએ તો ગઈકાલ જેવું જ બજાર છે ભાઈ. આજે કાંઈ લાંબો ફેરફાર દેખાતો નથી. હાલ ગઈકાલે જે મંદી હતી કે દસ રૂપિયા જેવી મંદી ગઈકાલે હતી, હાલ આજે પણ એવું જ બજાર જોવા મળી રહેલું છે. હાલ જોઈએ તો સુધારો કોઈ પ્રકારનો મને દેખાતો નથી. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.